ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા બરાબરના વિફર્યા છે અને તેમણે ઉધળો નીકાળ્યો છે વિસાવદનના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો કેમ કે ગોપાલ ઇટાલિયા જે ભાષામાં વાત કરે છે તે ભાષા અયોગ્ય છે તેવું તેમનું કહેવું છે

એક અગત્યની મિટિંગ ઇન સંસ્થામાં રાખવામાં આવી આમાં કેટલાક અહીંના સાગવારાના શેલંબાના અને ડેજાપાડાના વેપારીઓ પણ આજે કેટલાક લોકો ઉપસ્થિત હતા વેપારીની માગણી એવું છે કે આ શેલંબા બોર્ડર છે સાકબારા બોર્ડર છે ભેડા કંપની આ કેટલીક બોર્ડરો પર જે પોલીસવાળા જે ચેકપોસ્ટો હોય છે એ એમનું ખૂબ મોટું શોષણ કરે એમની પાસે પૈસા ઉભરાવે છે એની પણ મને રજૂઆત કરી એનું યોગ્ય જગ્યાએ પોલીસ ખાતામાં રજૂઆત કરીશ ભરૂચ પોલીસને અને અમદાવાદ પોલીસ વિભાગને ધ્યાન દોરીશ પરંતુ જે મુખ્ય આજની જે મીટિંગ હતી એ મુખ્ય મિટિંગમાં એટલા માટે મેં રાખવામાં આવ્યું કે આજે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે જે ઘટના ઘટી છે બહુ સ્પષ્ટ છે કે ચૈત્ર વસાવાએ તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા કાચનો ગ્લાસ માર્યો મોબાઈલ છૂટો મૂક્યો અને સાતબારા તાલુકા પંચાયતના પ્રમુખ બેનની સામે કરાવતન કર્યું એની સામે લઈને ફરિયાદ થઈ કોઈ પણ ફરિયાદ થાય એટલે પોલીસની ફરજ છે કે ફરિયાદ દાખલ કરી અને એ ફરિયાદના કારણે એની ધરપકડ થઈ તો ખરેખર તો આમ આદમી પાર્ટીના નેતાઓને મારે એમ કહેવું છે ને આજ લોકોને પણ મેં વાત કરી કે જયત્રભાઈને હોય તો કાનૂની પ્રક્રિયાથી એને છોડાવવું જોઈએ એમને સારો વકીલ રોકીને ચૈતરભાઈને છોડાવવો જોઈએ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ચોતરભાઈને જેલમાં જ રાખવો છે અને લોકોમાં ખોટો પ્રચાર કરવો છે મારા પર આરોપ મૂકે કે મનસુખભાઈ આ ગણેશ કરીને બોગજનો એક વ્યક્તિ છે કાર્યકર્તા આમ આદમી પાર્ટી એ મારા પર આરોપ મૂકે છે ટીવીમાં જોયું કે મનસુખભાઈ અને ચૈતરને ખોટી રીતના ફસાયો ભાજપ સરકાર ચૈતરથી ડરે છે એટલે એને ખોટા કેસ કરાવે છે ખોટા કેસ નથી ઓગણીસ જેટલા કેસો છે ચૈતરભાઈ ધારાસભ્ય તરીકે જે ગુના કરે છે એની સાથે એફઆઈઆર થઈ છે એના કારણે બધી કાર્યવાહી થાય છે અને એમને છોડાવવો હોય તો કાનૂની પ્રક્રિયાથી છોડાય છે એમને કોઈ વાંધો નથી પણ જે ખોટો અપપ્રચાર કરે છે એટલે એ ખોટો અપપ્રચાર થી બચવા માટે મારા કાર્યકર્તાને સાવધાન કરવા માટે આજે મેં મિટિંગ બોલાવી નહીં તો શું છે ચોર સાવકાને દંડે એના જેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે આજે સોશિયલ મીડિયામાં જે લોકોને ખબર નથી બીજા જિલ્લાના લોકો બીજા તાલુકાના લોકો એ બધા અમારા પર માસલા ધોય છે ભાજપવાળાએ ભાઈને ફિટ કર્યો ભાજપવાળાએ ભાઈને ફિટ કર્યું તો આ આના માટે અમારા કાર્યકર્તાને પણ કહ્યું કે આપણી સાચી વાત લોકોને મૂકો આપણા કાર્યકર્તાઓ પણ સોશિયલ મીડિયામાં જે ઘટના ઘટી છે એની વાત મૂકો ચૈતરભાઈએ ખરેખર વિકાસના મુદ્દાની વાત કરાવી છે વિકાસના મુદ્દાને રજૂઆત કર્યું ત્યાં કેટલાક ભ્રષ્ટાચારના મુદ્દાની વાત કરે છે તો તે ભ્રષ્ટાચારની વાત ચોક્કસ એને ઉજાગર કરવો જોઈએ જે તે સમયે જે કામ ચાલતું હોય ત્યારે પણ ધારાસભ્ય તરીકે કામ એ જોવું જોઈતું અને એને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી શકાય આ બધી કાર્યકર્તાની જે વાત કરી અને એ ઉપરાંત આજે આમ આદમી પાર્ટીના નેતાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ તાલુકાના નેતાઓ જિલ્લાના લોકો કે પ્રદેશ કક્ષાના નેતાઓ એ પાડવામાં આવે છે અને ભાજપ પર અને અમારા જેવા પર ખોટા આરોપો મૂકે છે ખાસ કરીને મારા પર તો મેં આજે આજની મિટિંગમાં મારા કાર્યકર્તાઓને એ કીધું કે આપણે બધા લોકોએ બોલવું પડશે સાચી વાત કેવી પડશે તાલુકાના આગેવાનોએ બોલવું પડશે જિલ્લાના પ્રમુખ નીલભાઈ નીલભાઈ રાવ જિલ્લાના પ્રમુખે પણ બોલવું પડશે નર્મદાના ધારાસભ્ય છે બેન દર્શનાબેન દેશમુખ એને પણ આમ આદમી પાર્ટી જે ખોટા આરોપ મૂકે છે આમ આદમી પાર્ટી કે ચૈત્રભાઈની આ છે એને કોઈકનું મીડિયામાં ખોલવું રહે સાગબારાના પ્રમુખ બેન છે લીલા જે બેન પર જે ખરાબ હતો એના માટે પણ ધારાસભ્ય બેને બોલવું પડે રિતેશભાઈ વસાવા ઝઘડેના જે ધારાસભ્ય છે એને પણ જે પ્રકારનો જે ખોટો અપપ્રચાર થાય છે એને એના માટે પણ રિતેશભાઈ પણ બોલવું પડશે અને બીજું મેં બધા જ લોકોને આવરી લીધા છે મોતીભાઈ વસાવાએ પણ બોલવું પડશે મોતીભાઈ તાજના સાક્ષી હતા જે ઘટના ઘટી તે દિવસે જે મારા પહેલાં તો મોદીભાઈ ત્યાં પ્રાંત ઓફિસમાં બેઠેલા હતા તો સાચી વાત એમને લોકોને કેવું પડે બધા જ લોકો જૈતરભાઈ વર્ષાવાનું જે ખરેખર જે આખી જે ઘટના ઘટી છે એને બાકીના લોકોએ નહીં તો શું છે બધા બેસી રહેશે તો એ લોકો હાવી થઈ જાય ચોર ટોપરાને દંડે તેના જ નિર્માણ થાય છે અને નહીં તો ત્યાં સુધી આ ડૉક્ટર દર્શનભાઈ દેખું નીલભાઈ રાવ હોય કે મોતીભાઈ વસાવા હોય કે રિતેશભાઈ વસાવા હોય ઝઘડીયા ધારાસભ્ય એ ઉપરાંત પણ આગળ વધીને કીધું કે પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે આજે કેજરીવાલ દિલ્હીથી અહીં આવતો હોય ગોપાલ ઇટાલા અહીંયા આવતો હોય ભાજપ માટે બેફામ બોલતો હોય સરકાર માટે બેફામ બોલતો હોય ત્યારે સરકારના મંત્રીઓએ પણ બોલવું પડે અને પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે અમે તો લડાઈ લડીએ ચૈતરની ચૈત્રની સામે પણ બાકીના બધા જ મેં જે બધાનો ઉલ્લેખ કર્યો એ બધાએ બોલવું પડે નહીં તો પછી શું છે નાનો કાર્યકર્તા બિચારો મુશ્કેલીમાં મૂકવાનો છે એટલે અમે જે પ્રકારની જે મૂવમેન્ટ ચાલે છે હમણાં જોરશોરમાં મૂકે મૂવમેન્ટ ચાલે છે આદિવાસી સંસ્કૃતિને તોડવાની વાત કરે છે અલગ દિલ પ્રદેશની વાત કરે છે આદિવાસી હિન્દુ નથી આ પ્રકારની મૂવમેન્ટ આમ આદમી પાર્ટીના લોકોનું ચૈતન નહીં કંપની બધું આ બધું ચલાવે છે એનાથી આદિવાસી વિસ્તારની આખી આખી જે સંસ્કૃતિ છે આદિવાસી સંસ્કૃતિ એ તોડવાના બધા પ્રયત્નો કરી રહ્યા છે તો વિકાસની વાતો કરો તમે વિકાસના માટે ઘણું બધું કરી શકાય તેવું છે મેં આજે કાર્યકર્તાઓને કીધું આપણે ગંગાપુર ડેમ બનાવવો જોઈએ તાત્કાલિક અને ગંગાપુર ડેમ બનાવીને એને નર્મદાનું પાણી એમાં નાખવું જોઈએ અને સાગબારાના ડેઢેપાડાના ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું જોઈએ ઉકાઈનું પાણી સાગબારાના ખેડૂતોને આપવું જોઈએ યોજના બની છે પણ મંદ મંદગત્ય ચાલે છે તો એ પણ ઝડપથી પૂર્ણ થયું છે આવા મુદ્દા ઉપાડવા જોઈએ બધા જ લોકોએ ભાજપના લોકોએ એવું ઉપાડવા જોઈએ અને બાકીના વિરોધ પક્ષ વાળે પણ પ્રધાનના હિતોમાં આવા મુદ્દા ઉછાળો છે તો આ આ બધું ખોટે ખોટા આરોપો મૂકવા ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારને ના જે તમે જો રાજનીતિમાં ગુનાહિત કૃત્ય રોકવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક નવું બિલ લાવ્યા છે ગૃહમંત્રી હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ નવું બિલ લાવ્યા છે જે પ્રધાનમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે કોઈ પણ મંત્રી કોઈ ગુનો કરે તો એ એ એ એ તાત્કાલિક સસ્પેન્ડ થઈ જશે રાજીનામું પડે એ પ્રકારનું બિલ આ સરકાર રાષ્ટ્રહિતમાં પ્રજાના હિતમાં રાજ રાજનીતિમાં ગુનાહિત જે પ્રવૃત્તિ જે વધતી જાય છે એને રોકવા માટે આ પ્રકારનું સરકાર આ કાર્ય કરી રહી છે તો તાલુકા કક્ષાના જિલ્લા કક્ષાના પ્રદેશ કક્ષાના નેતાઓ પણ આના માટે આગળ આવવું પડે ને જે ચૈતર એન્ડ કંપની જો તમે જો છે તમે જો ઓગણીસ જેટલા ગુના અહીંયા હામે છે અને અને બીજા વિકાસની તો વાત જ નથી અને કરે તો દર વાતો કરે અને જે ફોરમમાં વાત કર્યું હોય એ ફોરમમાં વાત નથી કરતા તો આજે અમારા કાર્યકર્તાને બધાને એ જ કીધું કે જે સાચી વાત કાર્યકર્તાને વાકેફ કર્યા કે સાચી વાત લોકોની વચ્ચે લઈને કેવું પડે અને સોશિયલ મીડિયામાં પણ સાચી વાત લોકોને મૂકે જેથી ખબર પડે નહીં તો જે સાચી વાત આપણે બધા કાર્યકર્તા જાણે છે આગેવાનો જાણે છે કે જે બધા ઉલ્લેખ એ મૌન થઈને બેઠા છે એટલે આજે મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી કોઈ પણ પ્રકારનું કૌભાંડ થતું હોય નરેગાનું કૌભાંડ હોય કે મનરેગાનું કૌભાંડ હોય કે કાંઈનું પણ હોય એ એમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યાંક પણ એમના ધ્યાન પર આવે તરત તપાસ આપે ને જે પણ એમાં સંડોએલ એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને રેકોર્ડ પર છે આવી સરકાર ભૂપેન્દ્રભાઈની સરકાર ક્યાંય તમને જોવા ના મળે આજે પારદર્શક વહીવટ આપે છે રાજ્ય સરકારને ભારત સરકાર તો નીચેના કાર્યકર્તાઓ પણ ખુલ્લું બોલવું પડે આ ખોટા લોકોને સામે એ આજે કાર્યકર્તાને વાત કરી છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ડી ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો